નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોડેલીમાં સતત ત્રીજા વર્ષે જગતના નાથ શ્રી જગન્નાથજીની રથયાત્રા માટેની તડામાર તૈયારીઓના ભાગરૂપે આયોજનની એક બેઠક મળી. અષાઢી બીજ એટલે કે જગતના નાથ શ્રી જગન્નાથજીની આરાધનાનો દિવસ. આગામી તારીખ સાતમી જુલાઈ બે હજાર ચોવીસને રવિવારના રોજ શ્રી જગન્નાથજીની રથયાત્રાનો મહામહોત્સવ આવી રહ્યો છે, ત્યારે બોડેલી ખાતે પણ આ વર્ષે ભગવાન જગન્નાથજીની ત્રીજા વર્ષની ભવ્ય રથયાત્રા નયનરમ્ય નવીન રથમાં નીકળવાની છે, જેનું સફળતાપૂર્વક આયોજન થાય તે માટે રથયાત્રા આયોજક સમિતિના દીપક વ્રજવાસી, જિગ્નેશ ચોકસી, જયમીન પાઠક, નીરજ ઠક્કર, રાજુભાઈ સુથાર, અજીતસિંહ લાકોડ, ગૌરવ શાહ, સચિન શાહ, અશ્વિનભાઈ શાહ વગેરે સહિત બોડેલીના અગ્રણીઓની એક બેઠક આજે વૈષ્ણવ સમાજની વાડી બોડેલી ખાતે મળી, જેમાં વિવિધ સમિતિઓની રચના કરી સૌને આ આયોજનની જવાબદારી સોંપવામાં આવી, જેને ઉપસ્થિત સૌ કાર્યકરોએ ઉત્સાહપૂર્વક સ્વીકારી હતી. રથયાત્રાના રૂટની વાત કરીએ તો રથયાત્રા સવારે આઠ કલાકે શ્રી જલારામ મંદિરથી નીકળી અલીપુરા ચોક, રામચોક થઈ ઢોલકિયા ત્રણ રસ્તાથી બોડેલી નગરમાં પ્રવેશ કરી રામજી મંદિર થઈ બોડેલી નગરમાં ફરી પરત ખોડિયાર મંદિર પહોંચી આગળ સ્વસ્થાને જલારામ મંદિર પરત પહોંચશે. Navpravah Gujarat ન્યૂઝ બોડેલી.
આવનાર તારીખ સાત જુલાઈ અષાઢી બીજને દિવસે જ્યારે ભગવાન શ્રી જગન્નાથની રથયાત્રા સમગ્ર ભારત વર્ષમાં નીકળે છે, એનું ત્રીજા વર્ષ સ્વરૂપે બોડેલી નગરમાં પણ અમે રથયાત્રાનું બહુ સુંદર આયોજન કરેલું છે. એ આયોજન નિમિત્તે આજે અમે બોડેલી નગરના અગ્રણીઓ સાથે ચર્ચાઓ કરીને ખૂબ સરસ સમિતિઓની રચનાઓ કરી છે, જેથી રથયાત્રા ખૂબ સરળતાથી અને સારી રીતે નીકળે. અને જ્યારે રથયાત્રા નીકળી રહી છે ત્યારે આ વર્ષે અમે નવીન રથની પણ આયોજન કરેલું છે અને નવીન રથમાં ભગવાન જગન્નાથ જલારામ મંદિર થી નીકળશે અને શ્રી રામચોક રહીને ઢોકલિયા જશે અને ઢોકલિયાથી શ્રી રામજી મંદિર રહીને અને બોડેલી નગરમાં ફરીને અને ખોડિયાર માતાના મંદિરે મહાપ્રસાદીનું આયોજન છે. એ પ્રસાદીનું આયોજન પતાવીને અને રથયાત્રા પરત જલારામ મંદિર પહોંચશે. એ રીતનું બહુ સુંદર આયોજન કરેલું છે. અમે આખા નગરજનોને આમંત્રિત કરીએ છીએ કે એ પણ આ ભવ્ય રથયાત્રા તેમજ પ્રસાદીના કાર્યક્રમમાં જોડાઈને પોતાને કૃતજ્ઞ કરે. જય જગન્નાથ, જય જગન્નાથ.